સિદ્ધપુરના લુખાસણ ગામે એકવીસ જુલાઈએ મળેલી મહિલાની લાશ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. ગામના જ આરોપીએ પુત્રની દવા કરાવવા માટે મહિલાને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો. જોકે મહિલા આરોપીને ઓળખી જતા બદનામીના બીકે આરોપીએ મહિલાની હત્યા કરીને લાશને ઝાડ પર લટકાવી આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. આ બાદ આરોપી ફરાર હતો. ગઈકાલે ચાલીસ દિવસે આરોપીએ ઘરે આવતા સમગ્ર મામલો ચોંકાવનારો ખુલાસો થયો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામે એકવીસ જુલાઈના રોજ મંદિર પાસે શ્રીફળ વેચાણ કરીને પરિવારનું ગુજરાન ચલાવતી મહિલાની શંકાસ્પદ હાલતમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી હતી. પોલીસે આ અંગે પહેલા અકસ્માતે મોત અને બાદમાં હત્યાનો ગુનો નોંધ્યો હતો. તેમજ પાટણ એસપી, એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સહિતની એજન્સીએ તપાસમાં જોડાઈ હતી. પોલીસે આઠસો લોકોની પૂછપરછ કરી, પણ પોલીસે આરોપી પકડવા તપાસ દરમિયાન C C T V footage, dog squad, F S L, અદ્યતન ટેકનિકલ સિસ્ટમ સહિત અમદાવાદ પોલીસ ટીમની મદદ લેવામાં આવી હતી. તેમજ મંદિરના આઠ કેમેરાના તમામ ફૂટેજનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સથી લુખાસણ, નાંદોત્રા, નાગવાસણ, સંદેસરી તથા મેણોજ ગામમાં રહેતા લોકો, ખેતમજૂરો, મજૂરી અર્થે આવતા લોકો અને અન્ય જિલ્લા અને રાજ્યના અંદાજિત આઠસો જેટલા લોકોની પૂછપરછ તથા સર્ચ ઓપરેશન કર્યું હતું. આ તમામ તપાસ કરવા છતાં પોલીસને મહિલાની હત્યા અંગે આરોપીની કોઈ ભાળ મળી ન હતી. આ દરમિયાન શુક્રવારે એટલે ગઈકાલે ગામનો કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકી ચાલીસ દિવસ બાદ ઘરે આવ્યો હતો, જેથી પોલીસને આ કલ્પેશ પર શંકા જતા તેની અટકાયત કરીને પૂછપરછ કરી હતી. પોલીસની પૂછપરછમાં આરોપી ભાંગી પડ્યો હતો અને પોલીસ આગળ કબૂલાત કરતા જણાવ્યું કે પોતાનો પુત્ર સિદ્ધપુરની ખાનગી હોસ્પિટલમાં દાખલ હોવાથી પોતાને પૈસાની ખૂબ જ જરૂર હતી. તેને કોઈ પૈસા આપતું ન હોવાથી તેણે ગામના મંદિર પાસે શ્રીફળ વેચાણ કરતી મહિલા કેસરબેન રાવળને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો.
આરોપી છે, મેં આપને જે રીતે કહ્યું એ પ્રમાણે અગાઉ એના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે, પોલીસની કસ્ટડીમાં રહેલ છે, પોલીસની તપાસની કાર્યપદ્ધતિ જે સંપૂર્ણપણે વાકેફ છે. હત્યા કર્યા બાદ એણે ગામ છોડી દીધેલું. હત્યા કરતી વખતે એવો પણ પુરાવો મળેલ છે કે એને પોતાનો મોબાઈલ જે તે સમયે સ્વિચ ઓફ કરી દીધેલો અને ત્યારબાદ એ ગામ છોડીને જતો રહેલો. અને જે પ્રમાણે મેં તમને કહ્યું કે છેલ્લી અમારી જે અંતિમ જે અમને લીડ મળેલી એ હ્યુમન સોર્સથી અમારા બંને અધિકારીઓને મળેલી અને અમને જે ટેકનિકલ સર્વેલન્સથી અને બીજી રીતે જે ખ્યાલ આવેલો કે હત્યાનો અંજામ આણે જ આપેલ છે, એ પ્રમાણે ગામમાં આવતા એને ગઈકાલે લાવી અને એની પૂછપરછ કરી અને પુરાવો મળતા એની ધરપકડ કરેલ છે.
સર, આ બહેનની જે લાશ મળી છે જે એ મંદિરની એમની લારીથી કેટલા મીટર દૂર?
આશરે ચારસો મીટર જેટલું દૂર છે. જે પ્રમાણે એને રસ્તો ગઈકાલે જે પંચનામામાં ટ્રેક કરીને બતાવ્યો છે એનાથી થોડુંક પણ હોઈ શકે, કેમ કે એને પરંપરાગત રસ્તાનો ઉપયોગ નથી કર્યો.
સાહેબ,
ગામનો જ ઈસમ હતો. એ તમામ મંદિર મંદિરે જે ચોરી છુપીનો રસ્તો ક્યાંથી આવે, મંદિરેથી જે આપણે ન જઈ શકીએ એવા રસ્તેથી ક્યાંથી જઈ શકાય, આ બધી જ બાબતોથી સંપૂર્ણપણે વાકેફ હતો.
સર, મૃતક જે મહિલાની લાશ
અડધો કિલોમીટર દૂરથી મળી ગઈ. આરોપી એક જ વ્યક્તિ છે, તો કેટલા દૂર સુધી લઈ ગયો? તો એની અંદર બીજા કોઈ સંડોવાયા હોય એવું લાગે છે? શું પ્રાથમિક તપાસમાં શું લાગે?
મેં આપને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. અન્ય કોઈ સહ આરોપીઓ કે બીજા કોઈ મદદગારી કે ગુનાહિત કાવતરું કે બીજી જે તપાસ બાબતે અમારી જે કંઈ ખૂટતી કડીઓ છે આ બાબતે આજે રિમાન્ડ માટે રજૂ કરી અને આ બધા જ મુદ્દાઓની વિગતવાર તપાસ કરવામાં આવશે.